કરજણ નગરના સસ્તા અનાજના વેપારીઓ દ્વારા સરાહનીય કામગીરી. નગરમાં રેશન કાર્ડના ઈ કેવાયસી માટે યોજાયો કેમ્પ. નગરના ભરતમુનિ હોલ ખાતે કરજણ નગરના રેશન કાર્ડ ગ્રાહકો માટે યોજાયેલ કેમ્પમાં સર્વર ડાઉન થયા. કેમ્પમાં નગરમાંથી મોટી સંખ્યામાં અરજદારો આવ્યા, તેમને પડી રહ્યા છે ધક્કા. સર્વર ડાઉન થતા અરજદારોની સવારથી લાંબી કતારો લાગી. સર્વર ડાઉન થતા અરજદારો હેરાન, વૃદ્ધ લોકો લાઇનમાં ઊભા ન રહેવાતા બેસેલા જોવા મળ્યા. કેમ્પમાં દિવ્યાંગો પણ આવ્યા, જેમને પણ બેસવાનો વારો આવ્યો. ઈ કેવાયસીને લઈ લોકો થઈ રહ્યા છે હેરાન.
અમે 9 વાગે.
શું લાગે છે, કામ થયું તમારું?
અહીંયા ના, સર્વર ડાઉન છે એટલે કંઈ કામ થતું નથી. બધી પબ્લિક હેરાન થાય છે અને બહુ બધા અહીંયા ભેગા થઈ ગયા છે, પણ કંઈ સર્વરનું કંઈ ખબર નહીં પડતી કે હવે ક્યારે સિસ્ટમ ચાલુ થાય એમ. અને અમે ક્યારના રાહ જોઈને ઊભા છે, તો જલ્દી થઈ જાય એવી આશા રાખીએ.
શું?
આજે કરજણ નગરના રેશન કાર્ડના ધારકોએ એક ઈ કેવાયસી રેશન કાર્ડનું આયોજન કર્યું. ખૂબ સરાહનીય કામ એમણે કર્યું છે, પણ સવારના 8 વાગ્યાથી કરજણ નગરના લોકો અહીંયા આગળ ઈ કેવાયસી માટે, રેશન કાર્ડ માટે આવ્યા છે, પણ ધક્કા ખાઈ રહ્યા છે. એનું કારણ એક જ છે કે અત્યારે જે સર્વર ડાઉન છે એના પ્રોબ્લેમ થઈ રહ્યા છે, એટલે પબ્લિક છેલ્લા 2 કલાકથી અત્યારે બેસી રહી છે, ધક્કા ખાઈ રહ્યા છે. લોકોનું કામ, રોજી ધંધા મૂકીને પણ ઈ કેવાયસી માટે આવ્યા છે. કામ તો સરાહનીય છે, પણ સર્વર ડાઉન છે, જેથી કરીને અત્યારે પબ્લિક બધી પાછી થઈ રહી છે, ધક્કા ખાઈ.
શું નામ આપણું?
ચિરાગ પરમાર.